દાદા,
બોલો.
ઢોર ચારવા જતા હતા?
હા,
ક્યારે જતા ને શું હતું બધું એ વખતે?
ઢોર તો અમે હાથી જે વખતે હાંકતા,
હાથી હાંકતા?
હાથી હાંકતા.
હા,
અમારા ડોહા ખેડ ખેતી કરતા, ભાગવી ખેતી કરે, કોકના ખેતર વાવવા રાખે ને પછી અમને બે ભાઈને મોટાને વહેલા જગાડે, એટલે બે ભાઈ અલગ અલગ હાથી લઈ અને જાય.
હમ, બરોબર. હમ હમ
પછી રાતે બળદને સારી ચાર વાગે જગાડે જાય, પછી બળદને ધરવી અને દિવસે કે અંધારામાં હાથી જોડી દઈએ.
હમ એવું.
એટલે એ વખતે હાથી હતા.
હમ હમ હમ
અમને હાથીની બધી માહિતી, કેમ વાવવું, કેમ આને ખેડવું, આને શું કરવું, કેવી રીત ખેડ કરવી, એવી અમને ખબર પડે.
હમ હમ બરોબર બરોબર. પછી દાદા, અત્યારે તો માવા ખાય, તમાકુ ખાય, બરાબર છે, ગુટખા.
હા,
તો એ વખતે માણસોને વ્યસન હેના હતા?
એ વખતે માણાને વ્યસન હતા જરદો,
જરદોઈમાં શું આવે?
જરદો ભાંજ કહેવાય, ભાંગ એટલે જરદો બધા દુકાને મળે, દુકાને વેપારીના દુકાને જાઓ એટલે જરદો મળે.
ભાંગ. હા હા. હમ હમ
જો ચાર પૈસાનો જરદો લીધો હોય તો ભલે બે દિવસ સુધી પીઝા રાખે.
હમ એમ.
હા, અને ભોંગરી પ્રજાપત બનાવે ભોંગરીયું.
<laughs> હોકો. હા, એટલે હોકો, હોકા હોકા.
અત્યારે દુકાનોમાં છે ભોંગરી, હોકા.
હા.
એમાં હોકામાં ભાંજ ભરી અને ઉપર દેતવાનો ખોટારો ચડાવે અને એ પીતા
હમ હમ બરોબર.
બંધારણમાં એ.
હમ હમ અને જે જાજુ પીવે એને કહેતા હો એ તો ભાઈ ખોબો ખોબો ના બંધાણી, ઠાલિયા પીતા, અફીણ પીતા.
હા, એ તો પછી
પછી પણ એ બધો આખો જમાનો નોખો હતો દાદા.
નોખો જમાનો હતો.
હા હા હા.